ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો ગાંધીનગરમાં જોરદાર વરસાદ. ગાંધીનગરમાં જોરદાર વરસાદ પડવાથી શહેરોમાં પાણી ભરાયા. તો દર્શક મિત્રો, બીજી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બોટાદ જિલ્લામાં પણ જોરદાર વરસી રહ્યો છે. તો હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાકમાં વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, ભાવનગર જિલ્લાના શિહોર તાલુકામાં પણ જોરદાર વરસાદ. શિહોર તાલુકામાં જોરદાર વરસાદ પડવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આગામી 24 કલાકમાં શિહોરમાં પણ જોરદાર વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, સાતમ આઠમને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સાતમ આઠમમાં ખેડૂતોને જોરદાર વરસાદ પડવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો દર્શક મિત્રો, આખા રાજ્યમાં વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર વાત કરી લે તો બગસરામાં તાલુકામાં જોરદાર વરસાદ. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે લોકોમાં બફારાનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વરસાદને લઈને આગામી 3 દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર ઓગસ્ટ મહિનામાં છેલ્લા અઠવાડિયામાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થશે તેવી આગાહી વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી 24 કલાકમાં ગુજરાતમાં સારો વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. આજે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની કૃપા જોવા મળી રહી છે. રાજ્યમાં આજે સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. છેલ્લા 2 કલાક એટલે કે બપોરથી 4થી 6 વાગ્યા સુધી મેઘરાજા સારી રીતે બેટિંગ કરી શકે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, મોડાસામાં 3 ઇંચ, તો સરસ્વતી, પાટણ, મહુવા અને માણસામાં 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે સાંજે 6 વાગ્યા સુધી 43 તાલુકામાં મેઘરાજા ધોધમાર વરસાદ વરસશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, સુરતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના કામરેજમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ. સુરતના કામરેજમાં વરસાદ થવાથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. આ દર્શક મિત્રો, સુરતના કામરેજમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો દર્શક મિત્રો, આજના જીરાના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, આજે ગુજરાતમાં જીરાનો સૌથી ઊંચો ભાવ 5175 રૂપિયા સુધી ઊંઝા માર્કેટ યાર્ડમાં જોવા મળ્યો હતો. તો દર્શક મિત્રો, આજના રાજ્યના 28 માર્કેટ યાર્ડના ભાવ વિશે જાણી લઈએ તો આજે ગુજરાતના 28 માર્કેટ યાર્ડમાં કુલ 749.71 ટન જીરાની આવક થઈ છે. રાજ્યમાં જીરાની સૌથી ઊંચો ભાવ માર્કેટ યાર્ડમાં 5175 રૂપિયા સુધી બોલાયો હતો. આ દર્શક મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડનો નીચો ભાવ 4100 સુધી જોવા મળ્યો હતો. તો દર્શક મિત્રો, આ ઉપરાંત ગોંડલ માર્કેટ યાર્ડના 4791 રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. તો દર્શક મિત્રો, બીજા માર્કેટના ભાવ વિશે જાણી લઈએ તો રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ 4760 રૂપિયા સુધી જોવા મળ્યા હતા. તો દર્શક મિત્રો, જસદણ અને વાંકાનેરના ભાવ 4700 રૂપિયા સુધી જોવા મળ્યા હતા.